સમલાયા ગામમાં વર્ષ 1984માં બનેલી જૂની પાણીની ટાંકી આજે સવારે 10એક વાગે ધરાશાયી થઈ જતા ગામના વોરા સફી મોહમ્મદભાઈનું દુઃખદ અવસાન થતાં સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઘટના સમયે મોહમ્મદભાઈ ટાંકીમાં પાણી ચડાવવા ગયા હતા, ત્યારે અચાનક ટાંકી તૂટી પડતા તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. તાત્કાલિક સારવાર માટે લઈ જવાયા છતાં પણ તેમનું કરુણ અવસાન થયું હતું. ગત અનેક વર્ષોથી સમલાયાની આ ટાંકીમાંથી ગામના મુખ્ય બજાર, રેલવે સ્ટેશન, પોસ્ટ ઓફિસ સહિતના વિસ્તારોમાં પાણી સપ્લાય થતો હતો. અંદાજે 1500 લોકોને આ ટાંકી પરથી પાણી મળતું હતું, પરંતુ ટાંકી લાંબા સમયથી જર્જરિત અવસ્થામાં હોવા છતાં કોઈપણ યોગ્ય પગલાં લેવામાં આવ્યા ન હતા. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છેલ્લા 3 વર્ષથી ન થતાં વહીવટદાર દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે, જેના કારણે નીતિ નિર્માણ અને વિકાસના નિર્ણયો અટવાયા હોવાનું લોકોએ જણાવ્યું છે. પૂર્વ સરપંચ દ્વારા પણ નવી ટાંકી માટે પાણી પુરવઠા વિભાગને ઘણીવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી. આ દુર્ઘટના પછી ગામમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે ભેગા થયા હતા અને યોગ્ય તપાસ તથા જવાબદારી નિર્ધારણની માંગણી ઉઠાવી હતી. હાલ પોલીસ અને ગ્રામ્ય વહીવટી તંત્ર ઘટનાની વધુ તપાસ કરી રહ્યું છે.
મારું નામ અશફાક વોરા છે. આજે બનાવ અહીંયા બન્યો છે સમલાયા ગ્રામ પંચાયતમાં. પાણીની ટાંકી જર્જરિત બહુ ઘણા સમયથી હતી અને એ બાબતે અમારા સરપંચ તરફથી બી ઘણીવાર અરજીઓ કરેલી છે, પણ પાણી પુરવઠા તરફથી કોઈ કામકાજ થયેલું નહીં. અને આજે એ ટાંકી જર્જરિત હાલતમાં જે હતી અને એનું જે આજે અમારા જે ગુજરી ગયા છે, અમારા સફી મોહમ્મદ નામ છે, અમારા મોટા પપ્પાનો છોકરો થાય અને એમની નોકરી પાણી છોડવાની કામમાં હતી અને આજે એ પાણી છોડવા વાટે જ ગયા હતા અને અચાનક આ ટાંકી પડવાથી એ નીચે દબાઈ ગયા છે અને આજે એમનું મોત નીપજ્યું છે.
પાણી છોડવા ગયા. પાણી છોડવા ગયા હતા.
આ બાબતે કોણ જવાબદાર સમજો છો?
આ બાબતે તો હવે જેમણે આ અરજીઓ કરેલી છે ને જેમના તરફથી જવાબને કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, એમને આપણે જવાબદાર ગણીએ છીએ.
મારું નામ પટેલ ધર્મેન્દ્ર નટવરભાઈ પટેલ, પ્રતાપનગર ગ્રામ પંચાયત, સમલાયા સ્ટેશન. જર્જરિત હાલતમાં ટાંકી હતી તે આજ રોજ આશરે સવારે 10 વાગે અચાનક જ પડી ધરાશયી થઈ અને તેમાં અમારા પંચાયતના હંગામી ધોરણે કામ કરતા સફી મોહમ્મદ સત્તારભાઈ વોરા ટાંકી નીચે દબાઈ ગયેલ અને મૃત્યુ થયેલ છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરેલી છે ટાંકી બાબતે?
આ બાબતે અમે પાણી પુરવઠામાં રજૂઆત કરેલી છે. પાણી પુરવઠામાં જર્જરિત હાલતમાં જ હતી અને અમે રજૂઆત કરેલી જ છે.
જર્જરિત હાલતમાં જ હતી. હાલ.